તમે પ્રાયશ્ચિત કરો, પણ પ્રાયશ્ચિત આ તમે ગંગા કિનારે કાલે મેં તમને થોડી વાત કરી હતી, આમાં ગંગામાં કોણ કોણ નાહીને આવેલું છે? હાથ ઊંચો કરો. તમે ગંગાજીમાં નાહીને આવ્યા છો, રાઈટ? પણ એમાં ગંગાજીમાં નિયમ છે કે ગંગાજીમાં તમે નાવ અને તમને જે જે પાપ આવે, યાદ આવે, એ બધા ત્યાં છોડી દેવાના, નાહી લેવાનું, અને પછી ત્યાં સંકલ્પ કરવાનો કે આ પાપ હવે ફરીવાર હું નહીં કરું. એને કહેવાય પ્રાયશ્ચિત. અને પ્રાયશ્ચિત જેને કરવું હોય ને એણે ગંગા કિનારે આવીને 10 પ્રકારનું સ્નાન કરવું પડે. 10 વિધિ સ્નાન કહેવાય એને. અમે જ્યારે ગયા વર્ષે જ્યારે હરિદ્વાર યાત્રા લઈને ગયા, ગયા વર્ષે નહીં, એના આગલા વર્ષે, સોરી, ગયા વર્ષે તો બંધ રહી હતી યાત્રા આપણી, પણ એના આગલા વર્ષે જ્યારે યાત્રા લઈને હરિદ્વાર ગયા ત્યારે બધા જ શિવ ભક્તોને લઈ જઈ ગંગાના કિનારે બેસાડી વિદ્વાન બ્રાહ્મણને બોલાવી અને બધાને 10 વિધિ સ્નાન કરાવ્યું, પ્રાયશ્ચિત સંકલ્પ કરાયો. કહેવાનો અર્થ મારો એ છે કે તમે જે જગ્યાએ જાઓ છો ને એનું પૂરેપૂરું મહાત્મ જાળવી રાખો. આપણે કોઈ ટૂર ઉપર નથી જતા, ટૂર કરતા વધારે આનંદ થવો જોઈએ ત્યાં. ટૂર ઉપર તો આનંદ થાય, પણ યાત્રામાં જાય ને જાત્રા કરવા, એને આનંદ નહીં, પરમાનંદ થવો જોઈએ. એને શું થવું જોઈએ? પરમાનંદ થવો. ઘણા તો બસ ખાવા પીવામાં જ પડ્યા હોય, ગાંઠિયા ઠંડા થઈ ગયા અને ભજીયા ઠંડા થઈ ગયા. ઠીક છે, એ પણ જરૂરી છે. અને અમારી યાત્રામાં તો તમને ખબર છે ને કે ભાઈ બધું વ્યવસ્થિત રાખવાનું બને એટલું. ઠીક છે, ક્યારેક કોઈક ઘટના ઘટી જાય, કોઈ રસોઈયા અને કોઈ કારણસર, પણ બને એટલું અમે કડક સૂચના આપીએ કે અમારા આવેલા મહેમાનોને કોઈ પ્રકારની તકલીફ પડવી જોઈએ નહીં, નહીં ને નહીં. ભલે 5 રૂપિયા વધારે લઈ લો તમ તારે રસોઈના કે જે થતા હોય, એવી કોશિશ કરીએ આપણે.